નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મિત્રો વાત કરીએ તો જે કમોસમી વરસાદના લીધે જે ખેડૂત મિત્રોને પાક નુકસાન થયું હતું તેની અંદર છે તે સહાય મળવાનું ચાલુ છે. તો આજે આપણે મિત્રો વાત કરીએ તો જે સહાયની સ્થિતિ શું છે, ખાતાની અંદર હજી સુધી જમા થઈ કે નથી થઈ એ જાણવા માટે તમે છે તમારા મોબાઈલની અંદર પણ મિત્રો તમે દેખી શકો છો કે સહાય જમા થઈ કે નથી થઈ. એ જાણવા માટે તમે મિત્રો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ.
સહાય છે તે મળે છે કે નથી મળી તે જાણવા માટે સૌથી પહેલાં તમારે ફોનની અંદર ગૂગલ ઓપન કરવાનો રહેશે ને ગૂગલની અંદર જઈને તમારે છે તે પી એફ એમ એસ આવે છે એ મિત્રો તમારે સર્ચ કરવાનો રહેશે. P F M S search કરશો એટલે જે તેની ઓફિશિયલ વેબસાઇટ છે તે આવી જશે. તેનું મિત્રો જે પહેલી વેબસાઇટ છે એ પર તમારે ક્લિક કરવાનું રહેશે. તે ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે એક મિત્રો નવું પેજ ઓપન થઈ જશે, જેની અંદર છે તે વેબસાઇટ વિશે માહિતી આપવામાં આવેલી છે અને તેની અંદર જે મિત્રો બાજુમાં ત્રણ ટેબ લીટી દેખાય છે એ ઉપર ક્લિક કરવાનું રહેશે. એ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આટલા ઓપ્શન આવી જશે ને જેની અંદર મિત્રો છે તે પેમેન્ટ સ્ટેટસ જે મિત્રો ત્રીજા નંબરનો છે એ ઉપર ક્લિક કરવાનું રહેશે. તે ઉપર ક્લિક કરશો એટલે મિત્રો now you payment જે તમારું પેમેન્ટનું છે તે સ્ટેટસ ચેક કરવા માટે એ ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. એ ઉપર ક્લિક કર્યા પછી મિત્રો તમારી સામે છે તે એક અલગથી નવું પેજ ઓપન થઈ જશે, જેની અંદર તમારે છે તે મિત્રો થોડા માટે માહિતી એટલે કે જે બેંકની ડિટેલ આવે છે એ મિત્રો તમારે નાખવાની રહેશે. સૌથી પહેલાં તો મિત્રો તમારે છે તે બેંકનું નામ લખવાનું રહેશે. જે તે તમારી બેંકની અંદર ખાતું ખોલાવેલો એ બેંકનું નામ લખવાનું રહેશે. દાખલા તરીકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ બરોડા છે કે ધાનેરા બેંક છે કે ગમે તે બેંક હોય એ મિત્રો તમારે છે તે બેંકનું તમારે ત્યાં નામ લખવાનું રહેશે. હું દેખો લખું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા લખશું એટલે જે બેંકની જે લિંક વિગતો છે તે ત્યાં આવી જશે. નીચે બધે બધી બેંકોના નામ લખેલ આવી જશે. આવી રીતે દેખો મિત્રો આખે આખા આવી ગયા. એટલે જે હું મિત્રો બેંકનું નામ સિલેક્ટ કરી લઈશું. પછી મિત્રો બેંક ઓફ બરોડા એટલે જે લખી તે જે તે બેંક હોય એનું બધે બધાનું નામ પણ આવી જશે. એ નામ આવી ગયા પછી મિત્રો એન્ટર અકાઉન્ટ નંબર, જે તમારો ખાતા નંબર છે ચોપડીની અંદર એ તમારે અકાઉન્ટ નંબર લખવાનો રહેશે અને કન્ફર્મ ખાતા નંબર પણ તમારે લખવાનો રહેશે. અને બાજુમાં જે મિત્રો કેપ્ચા લખેલ છે એ કેપ્ચા તમારે લખીને પછી મિત્રો send O T P on S M S ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનો રહેશે. એ ઉપર ક્લિક કરશો એટલે જે તે ખાતા ઉપર જે તે નંબર આવેલો છે તેની અંદર ઓટીપી જશે અને તે ઓટીપી લખી અને લખશો એટલે મિત્રો તમારી સામે એક આવું નવું પેજ ઓપન થઈ જશે. ત્યાં પણ મિત્રો તમારું બેંકનું નામ બતાવશે. પછી મિત્રો બીજા નંબરની અંદર તમારો જે અકાઉન્ટનો નંબર છે એ પણ બતાવી દેશે. પછી મિત્રો સ્કીમ એટલે કે કઈ સ્કીમ ઉપર મિત્રો તમને સહાય મળે છે એ પણ મિત્રો તમને બતાવી દેશે. અને સૌથી મિત્રો વાત કરીએ તો છેલ્લેથી જે ત્રીજા નંબરનું છે તે મિત્રો સ્ટેટસ લખેલ છે તેની અંદર તમને ખબર પડી જશે કે તમારું સ્ટે જે સહાય છે તે સક્સેસફુલ મળી ગઈ છે કે જે પેન્ડિંગ છે કે પેમેન્ટ હજી નથી થયું, એ બધે બધા મિત્રો તમને ત્યાં ઓપ્શન મળી જશે. અને આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે.